આ તો પત્રકારો છે કે જે પોલીસનું મેકઓવર કરી રહ્યા છે. જો ખરેખર પત્રકારો મેદાનમાં ઉતરે તો પોલીસનો અસલી ચહેરો બહુ જ બિહામણો લાગે. કદાચ પોલીસ જ પોતાનો બિહામણો ચહેરો જોઈને ડરી જાય તો નવાઈ નહીં. અત્યારે એક ફેશન ચાલી છે, પોલીસ સરઘસ કાઢે છે, પણ આ સરઘસ તો પત્રકારો અને લોકોને ખુશ કરવા માટે કાઢે છે. વાસ્તવમાં જો ગુનેગારનું સરઘસ નીકળે તો ગુનેગાર જ નહીં, એની 7 પેઢી સુધી એના ઘરમાં કોઈ ગુનેગાર ન પાકે તેવી સ્થિતિ પોલીસ નિર્માણ કરી શકે છે. પણ પોલીસને માત્ર થીગડા મારવામાં જ રસ છે, તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. મારે વાત કરવી છે ગુજરાતની સ્થિતિની, ગુજરાત પોલીસની અને ગુજરાતની વાસ્તવિકતાની કે ખરેખર ગુજરાતની સ્થિતિ અત્યંત બિહામણી થતી જાય છે. ગુજરાત ઉત્તર પ્રદેશ અને બિહારની જેમ ક્રાઇમમાં આગળ વધતું જાય છે, પણ ગુજરાતના અધિકારીઓ એવું કહી રહ્યા છે કે ક્રાઇમ રેટ ઘટી રહ્યો છે. ક્રાઇમ રેટ ક્યારેય ઘટતો નથી. આ સફેદ જૂઠ ગુજરાત પોલીસના અધિકારીઓ બોલી રહ્યા છે. ખરેખર ફરિયાદીઓ પોલીસ સ્ટેશન જાય છે ત્યારે પોલીસ ફરિયાદ નોંધતી નથી અને ગુનેગારો બેફામ બને છે. પણ જ્યારે જ્યારે માધ્યમો આ પ્રકારના સમાચાર બતાડે છે ત્યારે પોલીસ આરોપીઓને પકડે છે અને પછી આરોપીઓને પકડ્યા પછી પત્રકારોની મદદ લઈ પોલીસ પોતાનું મેકઓવર કરે છે, બિફોર અને આફ્ટર એવા વીડિયો બનાવે છે. ઘણી વખત તો અમે એવા વીડિયો પણ જોયા છે કે જેમાં પોલીસ આરોપીને એવું કહે છે, અલ્યા લંગડો ચાલ, એટલે પહેલાં માણસ સીધો ચાલતો હતો અને પોલીસ પકડ્યા પછી માણસ લંગડો થઈ જાય છે. ખરેખર આ માણસના ટાંગા તોડવાની સાથે એના ગુનાની તાકાત પણ તોડવી એટલી અનિવાર્ય છે, પણ પોલીસ તેવું કરતી નથી. એક જમાનો હતો જ્યારે માનવ અધિકારોની વાત નહોતી થતી, ત્યારે આ પ્રકારની પ્રેક્ટિસ પોલીસ કરતી હતી. ત્યારે સીસીટીવી કેમેરા નહોતા. દરેક પોલીસ સ્ટેશનની બહાર એક ઝાડ હોય, ઝાડ પાસે આરોપીને પકડી ઊભો રાખવામાં આવે અને પછી એના બધા સ્પેરપાર્ટ ઢીલા કરી દેવામાં આવતા હતા. કેટલાક પોલીસ અમલદારો આ પ્રકારના લુખ્ખા ગુનેગારોને ગધેડે બેસાડી તેની અડધી દાઢી અડધી મૂછ કાઢી હાથમાં પાટિયું પકડાવી ફેરવતા હતા કે હું આ વિસ્તારનો ગુંડો છું. પણ હવે એ સમય પૂરો થયો, કારણ કે સીસીટીવી કેમેરા લાગી ગયા છે અને દરેકના હાથમાં મોબાઈલ છે.
પોલીસ અત્યારે જેને રિકન્સ્ટ્રક્શનનું નામ આપે છે, કાયદેસર તો એ વરઘોડો જ છે. એ વરઘોડો નીકળે કે રિકન્સ્ટ્રક્શન કરે તેની સામે અમને કોઈ વાંધો નથી. વાંધો એવો છે કે આ રિકન્સ્ટ્રક્શનના નામે પોલીસ કાયદો અને વ્યવસ્થાના થીગડા મારી રહી છે. આ થીગડાથી કાયદો અને વ્યવસ્થા સુધરશે નહીં. પોલીસ અધિકારીઓએ એસી ચેમ્બરમાંથી બહાર નીકળવું પડશે, રસ્તા ઉપર આવવું પડશે અને ગુનેગારોને એમની હેસિયત બતાડવી પડશે, તો જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરશે. બાકી દરેક હેડમાં ક્રાઇમ ઘટ્યો છે એવા ભ્રામક આંકડાઓથી ક્રાઇમ રેટ કોઈ દિવસ ઘટશે નહીં. આ આંકડાઓ સરકારને મૂર્ખ બનાવશે અને ગુજરાતને એવા દોજકમાં ફેંકશે કે ગુજરાતને ઊભા થતા વર્ષો નીકળી જશે. ગુજરાત પોલીસની જે આબરૂ છે એને બચાવવી હોય તો ગુજરાત પોલીસે કામ કરવું પડશે. ગુનેગારોને આ ટિકટોક કે વિડીયો બનાવીને ડરાવી નહીં શકાય, ગુનેગારોને કાયદાની તાકાત બતાડવી પડશે. તો આ બિફોર અને આફ્ટરના થીગડા મારવાનું હવે ગુજરાત પોલીસ બંધ કરે અને કામ કરે તો સારું છે. તો આ સ્થિતિ છે ગુજરાત પોલીસના એક ચહેરાની. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહેજો, લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.